હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. દ્વારકા નગરપાલિકાના ઇલેક્શનની વાત હોય અને ખાસ આપણી સાથે દેવભૂમિ દ્વારકા અને બ્યાસી વિધાનસભાના ધારાસભ્ય અ, પૌવા માણેક છે. પૌવા, ખાસ અ, એક એવી વાત કે એક સૂત્ર છે ભાજપનું, કોંગ્રેસ મુક્ત ભારત, અને એની શરૂઆત દ્વારકાથી, કોંગ્રેસ મુક્ત દ્વારકા, જે આપના ઇલેક્શન ટાણે થઈ હતી. શું કહેશો એ બાબતે આપ?
શિવ શિવ, દ્વારકા કેદીનો મુક્ત જ છે અને હજી મુક્ત જ રહેશે.
ખાસ કરીને જે અઠ્યાવીસ જે ફો- અ, ભાજપ ઉમ, દ્વારકા નગરપાલિકામાં જે ભાજપ દ્વારા ટિકિટો આપવામાં આવી છે, અઠ્યાવીસ સીટ છે, કેટલી આવશે અને કેવી રીતે આયોજન કર્યું છે?
ભાજપમાંથી અઠ્યાવીસ ટિકિટો આપવામાં આવી છે, જે સાત વોર્ડની, જેની અંદર બને એટલી અમે કોશિશ કરી છે કે બારથી ચૌદ જ્ઞાતિનો સમાવેશ કર્યો છે અને સંગઠન સંગઠનના લગભગ પિચોતેર ટકા જે સક્રિય હતા, જે ભાજપમાં હતા ને અન્યમાંથી જે કાંઈ ચૂંટાઈ શકે એવા અને હંમેશા માટે ભાજપનું કામ કર્યું છે એવા લોકો અઠ્યાવીસને ટિકિટો દીધી છે, એના ફોર્મ ભરાઈ ગયા છે.
પૌવા, હરેક ચૂંટણીમાં આપનો ક્યાંક ને ક્યાંક જાદુ હોય છે. આ વખતે દ્વારકા નગરપાલિકામાં કયો જાદુ થશે?
જાદુ મારું નથી, જાદુ નરેન્દ્રભાઈ મોદીનું છે. સબકા સાથ સબકા વિકાસ, એટલે શિવ શિવ થઈ જાય. અત્યારે જે પાર્ટીઓ અહીંયા આવી છે, અહીંયા તો કાંઈ છે નહીં, નામ નિશાન નથી કોઈ, મા બાપે નથી કોઈ, અને જે આવ્યા છે એ બધા પણ માણસોને લાલચું આપે છે કે તમને આટલા અમે દેશું અને પછી ફોર્મ ભરવા પટાણે ને પછી બીજા આટલા દેશું ને બીજા આટલા દેશું ને. હવે એ લોકોને ખાલી પૂરતું આટલું કામ છે કે ચૂંટણી થાય, નહીંતર અત્યારે છે ને દ્વારકામાં બિનહરીફ જ છે, પરંતુ ચૂંટણી થાય એના માટે ગમે એને ગમે ખોટા ભ્રમમાં ભરાવે અને ભરાવી દીધું છે. અને જેની ભર્યા છે, જેને નક્કી કર્યું છે પૈસાનું, એ આપણું આ ચકાસણી થઈ જશે ને એટલે thank you કરીને વયા જશે.
દ્વારકા નગરપાલિકા ઇલેક્શનની અપડેટ dwarka today સાથે મળતી રહેશે. ખાસ કરીને દ્વારકા ટુડેથી ઓમ દોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.